વાત માની દયા છે, વરસાદ બધે ક્યાંક વધારે છે, ક્યાંક થોડો છે, ક્યાંક ઓછો છે, પણ સારો એવો વરસાદ છે. બધે ક્યાંય નુકસાન છે, પણ વાંધો નહીં બાપ, કારણ કે ખાડો પડશે તો ખાડો પૂરી છે. વરસાદ હોય તો ખાડા પડે, ન હોય તો શીના ખાડા પડે ભાઈ? એમ રંધાતું અહીંયા દજાતું હોય. માની દયા છે બાપ, ખૂબ મણિધરની પધારો બાપ, ખૂબ માના આશીર્વાદ છે. હે અઢારે વરણ, અત્યારે લોભામણી સ્કીમ નીકળી છે, એથી સાવધાન. બહુ બહુ લોભામણી નીકળી છે. મને ઘણા કે બાપુ દોરો કરી દો ને. દોરો એટલે શું? દોરા એવા બાંધો કે માં મારું કામ થઈ જાય એનું મારી બેન દીકરી ભાણે એનું હું રાજી કરીશ. આવા દોરા બાંધો મનના. પણ મારો વિરોધ નથી, વિરોધ મારો સાચો છે. તમે ક્યાંય ડબલ કરવા દેશો નહીં ને તમારા ટકા થઈ જાય છે. દેશી ભાષામાં ટકો કહેવાય. વિચાર કરો, જો ડબલ કરતો હોય તો દુનિયા આખી કોઈ મહેનત જ ન કરે ભાઈ. કરે કોઈ મહેનત? કોઈ વાડીએ કામ જ ન કરે, બધા ડબલ કરવા જ બેસી જાય. એમ આ બધી અંધશ્રદ્ધા છે. આવાથી સાવધાન. આવાથી જો શેતરાણા હોય તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો અને આવાના પડદા ફાશ કરો. એટલે જ આ દુકાનો વધી ગઈ છે અંધશ્રદ્ધાની. બ્રાહ્મણ છે, બાવાજી, સાધુ, એને જમાડો બાપ. તમારી દીકરી બેન ભાણેજને આપો, તમારા પાડોશીનું ધ્યાન રાખો, પણ અંધશ્રદ્ધા ન રાખો. બને એટલો ઘરમાં ધૂપ કરો. ધૂપ, જેના ઘરમાં ધૂપ એના ઘરની માલકોર માતાજી બહુ પણ પરિવારને સુખી રાખે છે, અન્ન ધન નથી ખૂટવા દેતી. અને બીજી વાત, તમે વહેમ ન રાખો તો એક વાત કરું બધાને, ભલે 5 દી 15 દી પછી મહિનાનો ટાઈમ આપું છું. તમે લાખો રૂપિયા કમાવશો, ખૂબ રાજી થવું. આ જરીક મારો અવાજ અલગ રાખજો, કારણ કે આ લાઈવ દેશ વિદેશમાં જઈ રહ્યો છે, કારણ કે આ રેકોર્ડિંગ જાય છે. રાતે 11 વાગ્યે Maa News 273 નંબરની ચેનલ ઉપર બતાવવામાં આવે છે, જે જામ જાડેજા જેમલ છે.
તમે રાત દિવસ મહેનત કરો છો, રૂપિયા કમાવશો, ખૂબ રાજી છો, પણ રૂપિયા તમે પાછળ ન રાખો. પાછળ રૂપિયો રાખવો બહુ પાપ છે, પાછળ બહુ પાપ છે. કારણ પછી તમે અહીંયા આવીને એમ કહો છો કે બાપુ અમારા ઘરમાં રૂપિયો નથી બચતો, બાપુ અમારો રૂપિયો અવળા માર્ગે જાય છે, દવામાં જાય. કારણ એ છે કે લક્ષ્મીને હૃદય માથે રાખો. જો આ ડાબા પડખે હૃદય, વશમાં જોત, અને આ જમણું છે, જમણો ભાગ એ લક્ષ્મી છે. સમજી ગયા ને? આ લક્ષ્મી છે. જનેતાના ઉદરથી બાળકનો જન્મ થાય એટલે જેને એમ કહેવાય કે સંસ્કાર હોય, આવડત બુદ્ધિશાળી હોય, એ દીકરી હોય દીકરો હોય, એ એને થાનવલે પરિપાન કરવા માટે લે પાથરું જમણા પડખે એને ધવરાવે. જમણી છાતીનો ભાગ, ડાબી નહીં, જમણી છાતીના ભાગથી દીકરો હોય કે દીકરી એને તરત પ્રણિપાન કરાવે, કારણ એ લક્ષ્મી છે. એનું સંચાલન લક્ષ્મી કરે છે. એમ તમે રૂપિયા રાખો, આગળ રાખો. ગલઢા ગાંડા નતા કમરથી ઉપર રાખતા. સમજો, કમર ઉપર રાખતા રૂપિયા, નીચે નો રાખો. તમે પાછળ બેઠકે રાખો, એ લાખો રૂપિયા, કરોડો રૂપિયા, 5,000 હોય, 50,000 હોય, એ આમ બેઠકે ડબાય એટલે પછી તમે શું કે અમારા ઘરમાં લક્ષ્મી નથી ટકતી. એનું કારણ એ છે, જો લક્ષ્મીને બચાવી હોય, જો લક્ષ્મીને ટકાવી હોય, જો તમારા ઘરની માલિકો લક્ષ્મીને ક્યાંય જવા ન દેવી અવળા રસ્તે, તો લક્ષ્મીને તમે હૃદય ઉપર રાખો, ઢાંકણવાળા ખિસ્સા. જો અહીંયા 2-3 જણા બેઠા મારા આગળ, જો ઢાંકણવાળા છે, બાકી તો ટી શર્ટ પહેરી પહેરીને આવ્યા બધાએ, વાહે ખિસ્સામાં રાખે. એમ લક્ષ્મી તમે હૃદયમાં જ રાખો. તમે ભલે 5 દી 15 દી પછી ખતરો કરજો, હું એમ નથી કહેતો આદત કરો, કોઈ દી તમારા ઘરમાં રૂપિયો નહીં ખૂટે. પછી આપણે અવળી જગ્યાએ જઈશ, અમારા ઘરમાં હાનિ આવી, અમારા ઘરમાં હાનિ આવી, અમારા ઘરમાં ધન નથી ટકતું, અમારા પૈસા ઉધારી દેવામાં આવતા નથી, આમાં જાય. અત્યારે આ લાઈવ ચાલુ છે બાપ, દેશ વિદેશમાં જઈ રહ્યું છે. સેવકોને આદેશ છે બાપ, બધાને બેસાડો. 7:10 માની આરતી ચાલુ થાય છે. એટલે લક્ષ્મી તમે જમણી પડખે રાખો, અહીંયા હૃદય ઉપર, જાંગ માથે ન રખાય, એ પાપ છે.
જાંગ માથે રાખો ને બહુ પાપ છે. અને અમુક તો પછી ઘરવાળીના ત્રાસથી છે ને બિચારે ઓલા સાના મુના ખિસ્સા કરાવ્યા, સમજી ગયા ને? પછી ઈ રૂપિયો કોઈ દી રહેતો નથી, ઈ રૂપિયો કોઈ દી બચતો નથી. 18 વરણને હું કહી રહ્યો છું, લક્ષ્મી હૃદય ઉપર રાખો, ઢાંકણ વાળા ખીચા રાખો. કોઈ દી તમારા ખિસ્સામાં લક્ષ્મી પડી છે ને અવળા રસ્તે નહીં જાય. અને હું એમ નથી કહેતો કે તમે આજના જ સુધરી જાઓ, 5 મહિના 6 મહિના 12 મહિના વાહે કરજો ને, પણ અહીંયા રૂપિયો તમે રાખશો તો કોઈ દી તમારા ઘરમાં હાનિ નહીં આવે, રૂપિયો ખૂટશે નહીં. બેઠકે ન રાખો, બેઠકે રાખો એ રૂપિયો રહેતો નથી, અવળા રસ્તે જાય. હવે તમે મને ઉધારા દ્યો 50,000 લ્યો શું મારી પાસે, બોલો. આ વસ્તુ થાય છે. બહુ રાડ આવે છે કે બાપુ અમારે મહિને લાખોની આવક છે પણ રૂપિયો બચતો નથી. વળી એમ થાય કે આજુ ફેર કંઈક 25-50 હજાર બચશે તો કે દવાખાનું આવી જાય છે, અને દવાખાનું ન આવે કે કોકને ઉધારામાં વયા જાય છે, કે છે અમારે ખોટું નુકસાન આવે. કારણ એ છે, કારણ કે શકન દીવો છે. એમ લક્ષ્મી તમે હૃદય ઉપર રાખો, આ વસ્તુ છે. પણ મેં કાલે કીધું છે, આજે કહું છું, કોઈ પણનો ખેર ખાત કે વિખવાદ ન રાખશો બાપ, એકાબીજા ભાઈચારો રાખજો, 18 વરણ એક થઈને રહેજો. અને બને ત્યાં સુધી મોગલ એમ કે કોઈની નિંદા ન કરશો, કારણ કે નિંદા બહુ પાપ છે મોગલ કે અતિ. અને હું તો બધાને કહું છું, કોઈ તમારી નિંદા કરે ને તો કે હે માં તું એને સુખી રાખજે, તમારા પાપ ઈ માણા ધોઈ નાખશે. કોણ? નિંદા કરવા વાળો. પણ તમે ન બોલશો, કારણ કે તો પછી તમારા એનામાં રહ્યું શું? 18 વર્ષની બાયુને કહું છું, બને એટલો ઘરમાં ધૂપ કરો, ધૂપમાં એટલી તાકાત છે, કાયમ માટે હું કહું છું. પણ ક્યાંય ખોટી અંધશ્રદ્ધામાં તાંત્રિકમાં રૂપિયા ન આપો મારા હાવત. હવે તમને એકના ડબલ કરી દે, તમે વિચાર તો કરો કે કોઈ કામે જાય? મને આનો જવાબ આપો. આ ધંધો છે, એટલે સમજો જરીક, તમારી પાસે રૂપિયા કામ આવશે. અને બીજું, હગા વાલાથી કોઈ દી મન દુઃખ ન રાખશો બાપ. અમે કાયમ માટે કહીશ, અમારા વંદનીય નારાયણ આ પણ એના ઉપર બોલ્યા છે, કોઈ પણ સગા છે, મિત્ર વાલા સની એની ટીકા ન કરો, બને તો એનું રાખો પણ ટીકા ન કરો.
બને એટલું દાન આપો. કોઈ પણની દીકરી બાપ, ફીના પૈસા આપો, કન્યાદાન આપો, વસ્ત્ર આપો. જન્મ દિવસ હોય તો તમે તમારી પેઢીઓના નામ ન કાપશો તરવાર શરીરથી, તમારી પ્રજા આખી બગડીને ધૂળ થઈ જાય છે. શાસ્ત્રો ખોટા નથી ભાઈ, શાસ્ત્રો મુજબ હાલો. આપણે કહીને અમારો દીકરો થયો, એના બાપનું નામ કાઢી નાખ્યું, કઈ છે ને સાકુ સરી તરવારથી નામ ન કપાય કોઈ દી, પેઢી વહી જાય. આ ધ્યાન દો બાપ. પણ બહુ સારું એક અમારા ભીખુદાન બહુ સારું લખે, મને આ કડી બહુ ગમે, એક જ લીટી છે. પાછા અમારા પૂર્વ જેને કહેવાય જિલ્લાના પ્રમુખ વણવીરભાઈ રાજપૂત આવ્યા છે, એટલે મને એ બહુ મજા આવે છે. ઘણા મહિને આવ્યા છે. અમારો જવાનસિંહનો પરિવાર હકુમતસિંહ જાડેજા આવ્યા છે, મને બહુ આનંદ આવ્યો છે. એટલે શું કીધું? જૂના ખાતા માથે છે તમે નવા નો કરો, જૂના ખાતા માથે છે તમે નવા નો કરો, આમ કેતા નો માનો તો પાટમાં પડો. જૂના ખાતા માથે છે બીજું ન કરો બાપ, કારણ કે તમે નવરા નહીં થાવ એમાંથી. જે છે આપણે કઈ પસડી એટલી હોડ તણાય, કોકનું જોઈને નહીં કરવાનું બાપ. પણ આ વડવાળી માથે હું સાતી ઠોકીને કહું છું, મરી જાવ તો યાદ કરજો, જીવતો યાદ કરજો. આની માથે તમે ભરોહો મૂકી દો, આ વડવાળી તમને ખરેખર છે એકવી દી નથી થવા દેતી, પણ મૂળ ભરોહો આવવો જોઈએ. એમ પરમાત્મા કોઈને ભૂખા નથી રાખતો, કીડીથી માંડીને હાથી હતી ખવડાવે છે. હે દુનિયાનો દાતાર દયાળુ એ દિયે છે ખરો. આખી દુનિયાનો દાતાર પરમાત્મા જો કીડીથી હાથીને દે હાવજ હતી ખવડાવે. જો હું તમે લોજમાં જાય છે તો 1000ની 2000ની 5000ની થાળી જમી છે ને, પણ ગાંડી ઘરનો હાવજ 50,000 થી માંડીને 1-1 લાખની થાળી ખાઈ જાય છે. એને દે છે ને, એનાથી ને બંધાણેલો છે મારો નાથ. કીડીથી માંડીને એને પણ આપી દે છે. એમ આખી દુનિયાનો દાતાર દયાળુ એ ભાઈ દિયે છે ખરો, આવડા રે અભિમાનમાં તમે ફૂલા નો ફરો, એ આવડા રે અભિમાનમાં તમે ફૂલા ના ફરો. શું કામ અભિમાન કરો છો બાપ? અભિમાન એવું રાખો કે હું કોણ છું, મારો બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારો કુળ ગુરુ કોણ છે, મારી કુળ દેવી કોણ છે, આ રાખો બાપ.
પણ જાતિ અભિમાન તો કોઈ દી ન છોડીશો, કારણ કે જાતિ અભિમાન જેની પાસે છે ને મોગલ એની કોઈ દી ઇજ્જત આબરૂ જવા દેતી નથી બાપ, કોઈ દી નહીં. પણ જાતિ અભિમાન રાખો. હું અઢારે વરણને કહું છું, ભગવાને તમને દીધું છે તો સારા રસ્તે વાપરો. અને બીજું, આ પાખંડીઓથી સાવધાન રહેજો. હે અઢારે વરણ, કોઈ તમને કે માતાજી મૂક્યા છે, ઓલા મૂક્યા, એ બધું મને દઈ દેજો, પણ તમે પૈસો ક્યાં ન દેશો. આ ધંધો છે ભાઈ, ધંધો લ્યો વગર મહેનતનો, વગર મહેનતનો. હું તમને રાખડી દોરો બાંધી દઉં, લ્યો આ માતાજી દોરો, તમે 10 મૂક્યા, બીજા સાંજે આવા 5000 ભેળા થાય. પણ આ પ્રજાને બહુ નડે છે, આ બહુ પ્રજાને નડે છે. જો લેતા એને મુબારક છે ભાઈ, ભલે લેતા રહેજો, પણ આ રૂપિયો છે ને વાહે પ્રજાને બહુ નડે છે. અમને પોતાને નડે છે, બીજાને ન નડે. આ પૈસો બહુ નડે છે, કારણ કે જે કઈ પૈસો આવે ને એનું દાન કરી નાખો, રાખો નહીં. આ વાહે પછી બહુ નડે છે. આ થપાટું એવી લાગે છે, પછી રૂપિયો કોણ ખાય છે, મિલકત કોણ ખાય છે? બેન, એ છોકરા હેઠા બેહાર દો ભાઈ, હેઠા બેહાર દો બેટા, બધા સંતાન લઈને જ આવે છે બેટા. હા, ખોળામાં બેહારો, પાછો શું હું ભૂલી જાઉં છું. બેહારો, ખોળામાં બેહારો, આ બધા સંતાન વાળા જ આવે છે બેટા, બેહારો અહીંયા. એટલે આ ધ્યાન રાખો, બને એટલો તમારા ઘરમાં ધૂપ કરો. અને વાંક બાયુનો છે, અઢારે વર્ણની બાયુનો. તમે અગરબત્તી નો કરો, કાંડી કરો, ગાના છાણમાંથી બને છે ઈ કરો, પણ વાહડા ઘરમાં ન હળગાવો, કાંઈ નહીં રવા દે. કારણ કે ઘર મંદિર છે, તમે ઘરને મંદિરને શમશાન બાયુએ કર્યું છે. જો ઘરમાં દુખી હોય તો કારણ બાયુ, કારણ કે બાયુને ધૂપ કરવું પોહાતું નથી, બધું ઓનલાઈન. પછી તમને ખબર એ રોગ થાય છે ને એ રૂપિયો પછી તમારા શરીરમાં જાય છે. તો ભગવાને તમને દીધું છે તો તમે મહેનત કરો, મહેનતનું ફળ મોગલ આપે છે, મહેનત એનું ફળ આપે છે. કોઈ પણ માણસ મહેનત કરે છે ને એને મોગલ ફળ આપે જ છે. એના માટે મહેનત કરે છે, એના માટે શું કીધું? મહેનત કરે છે એને કોઈ દી દવાખાને નથી જવું પડતું. વિશ્વાસ હોય તો ભરોહો, કારણ કે ડોક્ટરનો ભગવાન માનું છું. મહેનત કરે છે એના ઘરમાં અન્ન ધન નથી ખૂટતું. આ બધું લુપ્ત થતી જાય. શું કીધું? જેને રામ કૃપાયન રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે, રામ કૃપાયન રોજ દિવાળી, એને રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, રામ કૃપાયન રોજ દિવાળી. જે મહેનત કરે છે ને મોગલ એમ કે છે એના ઘરમાં હું અન્ન ધન નથી ખૂટવા દેતું. બાપ બને એટલો તમે મહેનત નો લેશો ને તો હું સાતી ઠોકીને કહું તમારો વાળ નહીં વાંકો વળે. પણ હે ઢારે વરણ, મહેનતનું ફળ છે ને, મહેનતનો રૂપિયો હું સાતી ઠોકીને કહું છું, એ બરકત એટલી બધી છે એ રૂપિયો ખૂટતો જ નથી. મને અમુક મારા સેવકો ઉપર જોઈને મને ઘણું દુઃખ થાય છે કે માં મારા સેવકો હું સમજુ છું, પણ મારી મર્યાદા હોય છે. માની અદ્ભુત કૃપા છે આ વડવાળીની, પણ આ કોઈ ચમત્કાર નથી. આજનો દાખલો છે, દીકરો દીધો છે આયર પરિવારમાં કે બાપુ એના પરિવારમાં ક્યાંય દીકરો છે જ નહીં, બધી દીકરીઓ જ છે, બધા ભાઈઓને દીકરીઓ જ છે, દીકરો છે નહીં. અને બાપુ આ પાંચમી ડિલિવરી છે, મોગલને ધા નાખો ને એ આયરના આહુડા પડી ગયા મારી યારે. મેં બેટા મોગલ માથે ભરોહો રાખ, વાત તો તારે વહેલી કરવી કે બાપુ મેં ધા તો માને નાખી દીધી, વિશ્વાસ રાખ. બાપુ મોગલ જેને કહેવાય દૂધના ફીણ જેવો આ દીકરાનો જન્મ થયો એના અહીંયા એની પેઢીઓમાં દીકરા નથી, દીકરીઓ જ છે. બોલો, પણ આ વિશ્વાસ, આ કોઈ ચમત્કાર નથી, એમ વિશ્વાસનું છે આ બધું. પણ તમારી જરૂર છે, તમારી પાસે લાખો રૂપિયા હોય, કરોડો હોય કે થોડા હોય, તમે પૈસો ન આપો. હું મારાથી હાલું છું, તમે મને રૂપિયો દઈને શું લેશો મારી પાસે? બોલો, સંબંધ બગાડીશો. એ કરતા દેવાના જ બંધ કરો. ઠીક છે, કોઈ ગરીબને વસ્ત્ર આપો, એના ઘરમાં 5 દીનું સીધું આપો, પણ પૈસો ન આપો, કારણ કે અવળી જગ્યાએ જાય છે. પછી તમે હું કે મેં દાન કર્યું ને બધા રૂપિયા નથી ટકતા, કારણ આ છે. મારો વિરોધ સાચો છે ને લેતા એને મુબારક છે, પણ રૂપિયો ન લેવાય, કારણ કે પેઢી વાહે બગડી જાય છે. કોણ સંતોએ લીધા છે, ભેળું કર્યું, મને બતાવો, એક બતાવો. હે, જલિયાણ જોગી લીધા, હે, આપો દાનો લીધા, ગીગા ભગતે લીધા, હે, આપો વિહામણ લીધા નહીં, આપો રતો. વિચાર તો કરો, કોઈનો વિરોધ નથી કરતો, પણ જેને જેને જમીનો દઈ દીધી છે દરબારુએ, સાંભળજો રાજપૂતો, તમારો વાંક છે રાજપૂતો, જમીન દઈ દીધી તમે બધા આવી ગયા તમે, પણ જમીન દઈને તમે એમ કીધું કે હાલ્યો અમે તમને આ જમીન દઈ છે, આ જમીન એટલા માટે દઈ છે ટુકડો ખવડાવજો, કોઈ ભૂખું આવે એનો તમે ભોજન આપજો કીધું. જમીન તમે આવ્યું, જલસા ઈ કરે છે, રૂપિયા દો તો તમને પરસાદી દે છે. ભાઈ આ ધંધો છે, આ કાળા ધોળાની બેંક છે. શું કહેવાય? કાળા ધોળાની, આને બેંક બેલેન્સ કહેવાય, સમજી ગયા ને? કાળા ધોળાની. અરે મંદિર માથે કે રૂપિયો હોય નહીં, લેતા એને મુબારક છે. આનો કરા જે જમીન દીધી છે એ જમીન ઉપર અન્નક્ષેત્ર બનાવવાનું કીધું. ભાઈ હરિહર ચાલુ રાખો, ટુકડો આપો, જે વટે માર્ગો આવતા એને જમાડો. હવે ધંધા કરી નાખ્યા છે. ભલે લેતા એને મુબારક છે, લેતા રહેજો ભાઈ, પણ હું ચારણ સૌ તમને સાચું કહું છું, તમારા બાપ દાદાની જમીન તમે દીધી. અમારે રાજપૂતોને તો ખાસ હું વાત કહું છું, હવે એને ગરવાય નથી દેતા ઓલા, હો દરબારુને ગરવાય નથી દીધા, નીકળો બારા, જાવ લ્યો ખબર પડે. જમીન દઈ દીધી, મકાન દઈ દીધા, બધું. આ સાંભળી જાય છે મારો ભવરસ બાપુ કેને કહેવા માંગે છે, શું કામ આપ્યું તું? કે જે કઈ આવે એને તમે જમાડજો, ટુકડો ચાલુ રાખજો. હવે ધંધા થઈ ગયા, પૈસા દ્યો તમને જમાડીને કે જમાડી નહીં. જરીક તો સમજો, 21મી સદી છે આ, સમજો. પૈસો નો આપો મારા હવત. અને બાપુ કેટલાયને ખટકે છે, હું ચારણ છું, મોત હશે હું ભલે કાલ મરી જઈશ, પણ પૈસો ન મૂકો. માણસના મન ધોવાઈ ગયા છે, તૂટી ગયા છે. અહીંયા આવ્યા આવતા ભેળા તમને ઉધડો લઈ એટલે તમને આવવાનું મન ન થાય. ગયા ભેળા હમણે બાપુ શોટ છે. આ ન કરો. આના પાસે બેઠા પછી મગાય નહીં બાપ, દુનિયા માગે. આજ વડવાળીનું નામ ગુજે છે બાપ, ગુજરાત નહીં દેશ વિદેશમાં. ઈ મને નશો છે. બાપુ પોતાના ઘરે 5 દીની વસ્તુ લઈ જાય છે, બાપુ પાસે કાંઈ નથી, લુગડાઈ કોક પહેરાવે છે, પણ કારણ ઈ છે લેતા નથી ને અહીંયા રોજ લાખો રૂપિયા આવે છે. ભલે લેતા એને મુબારક છે, પણ પૈસો તમે હશે કામ આવશે, જ્યાં ત્યાં ઉડાડોમાં બેટા તમને કામ આવશે. બેનું દીકરીને આપો, સાધુ સંતોને રાજી કરો, બ્રાહ્મણોને પૂજાપાઠ કરાવો, પણ વિધિ તો કરતા જ નહીં. બાયુની વાતમાં ઓછા આવી જાય, એમાં હું આવી ગયો.
કારણ ઓલો આખો દી નોકરીએ ધંધે કામે ગયો ને, આપણે નડે છો વિધિ કરો. આ વિધિ ઘરમાં કાંઈ નથી રહ્યો, પછી તમને વિધિ સિવાય બીજું હુજે જ નહીં. કાંઈ નથી નડતું, આ ધંધો છે. હું જાહેરમાં કહું છું, કાંઈ પણ તમને નડતું હોય મને દઈ દો, સાથી ઠોકીને કહું છું. પણ આ ન કરો, વિધિ તો એવી કરો બાપ કે હે માં, તું મને દે તો હું 5 દીકરીઓને જમાડું. હો, મા પાસે પક્ષપાત નથી. મુસલમાન, મુસલમાન નહીં, મુસલમાન 18 વર્ષની દીકરીઓને જમાડો. પક્ષપાત મા પાસે હોય? માને બધા હરખા છે. હું તમે એક પાત્રો બધાવા આવ્યા. પેલા જો બત્રી પૂતળાના ખેલ હતા, ખબર છે ને, ગામડામાં આવતા. એકને રાજા બનાવે ને એકને ગોલો બનાવે ને એકને પ્રધાન બનાવે ને એકને નોકર બનાવે ને એકાબીજા બાજે, એકાબીજાને પસાડે, બરોબર. પણ છેલ્લે છે ને બત્રી પૂતળા જે રમાડતો હોય ને એ માણા પછી છેલ્લે કંડિયા ભેળા કરી દે બધાને. એમ આમ હું તમે એક પાત્રો લઈને આવ્યા છે, હારું ભજાડશો દુનિયા ભૂલશે નહીં. સમજી ગયા ને? બાકી અહીંયા એક જ છે બધું, અહીંયા કોઈ કાંઈ ફેરફાર છે નહીં. તો બને એટલે તમારા ઘરમાં ધૂપ કરો, તમારા મા બાપનું ધ્યાન રાખો, મા બાપને માન આપો, એનું મર્યાદા રાખો. બને ત્યાં સુધી ઘરની માલકો જાગો એટલે શુભ શબ્દો બોલવો, મોઢા સડેલા રાખીને જાગવું નહીં. સમજી ગયા ને? ઘણા તો ક્રોધ હતું કાં આખી જિંદગી અને ક્રોધ જ રહે છે. એમ સવારમાં જાગો એટલે આનંદથી જાગો, હસત મુખાર્યો બાપ. જિંદગીમાં કોઈ દી મોગલ તમારે અહીંયા વાળ નહીં વાંકોળવા દે. સમજી ગયા ને? હકન દીવો છે. હા, અમુક ઓલા વરરાજા પાણવા જતા ને તો આપણે વાલા લાગે, લ્યો ભલે ગમે એ નાચ ન, આપણે કેવો રૂપાળો લાગે વરરાજો. આપણે ત્યાં 50 રૂપિયા દઈ દઈ અથવા ક્યાંક ખવડાવી દે, આમ રૂપાળા આપણે વાલા લાગે વરરાજા. અને અમુકના મોઢા જોઈને તો આપણે બે હડબોથું મારી અને મોઢું સડાવીને જ ઊભો હોય. સમજી ગયા ને? એટલે આ ધ્યાન રાખજો બાપ. આ ભાવરે સમજી ગયા ને? એ વસ્તુ છે. બને એટલું ઘરમાં ધૂપ કરો બાપ, બને એટલી બેન દીકરીઓને રાજી કરો, બને એટલું ગાયુંને આપો, બને એટલા ઝાડ આપો, પણ તમારા મા બાપ ને કોઈ દી દુભાવશો નહીં ને કે આ વડવાળી માફ નથી કરતી. મા તો મા છે. મા માટે ઘણું અમારા ચારણોએ કીધું છે કે જેના ત્રાજવે તોલ તોળાય નહીં કાંઈ, તાતણે ગાંઠ ઘડાય નહીં. આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં. આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં. માના હૈયાને હું પ્રણામ કરું. મિત્રો, તમારા મા બાપને હવારમાં જાગી અને પગે લાગશો ને, મા કે બાપને, મોટા ભાઈને કે આપણા ભાભી મોટા ભાઈના ઘરના, તો એમ માન લેજો કે તમે 9 લાખ લોબડિયાળીને પગે લાગો છો. માના હૈયાને પ્રણામ કરું, એવા હૈયાને સાથે પ્રમાણ ધરું, એવા માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. બસ આટલું જ. તો આરતીનો સમય, આઈ પરિવાર નાગાજણ આવી ગયા છે અને મોબાઈલ પેલા બંધ રાખજો. આ આરતી છે, તમારી પરીક્ષા કરશે. બે હાય તો જ અડધી કલાક બેસજો ને બહાર વ્યા જાજો. અને આરતી લીધા પછી પ્રસાદ લીધા વિના જાશો નહીં. અને બીજી વાત, એક રૂપિયો મૂકી ધામમાં મહાપાપના દોષિકાર નો બનશો. સામે બોર્ડ વાંચી લેજો, પ્રિન્ટ હાલે છે એમાં જોઈ લેજો. તો બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.